ખેડા જિલ્લા ભાજપ દ્વારા કમલમ ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ નૈનાબેન પટેલની અધ્યક્ષતામાં 79માં સ્વાતંત્ર્ય પર્વની ભવ્ય ઉજવણી કરાઈ હતી. દેશભક્તિપૂર્ણ માહોલ વચ્ચે કાર્યકરો અને આગેવાનો ઉપસ્થિત રહી ધ્વજવંદન કરવામાં આવ્યું હતું.
આજે ખેડા જિલ્લાના હેડક્વાર્ટર ભારતીય જનતા પાર્ટી કાર્યાલયે ધ્વજવંદન કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. એમાં અમારા ભારતીય જનતા પાર્ટીના પરિવારના તમામ સદસ્યો ઉપસ્થિત રહ્યા. આજના દિવસે 79મો સ્વતંત્રતા દિવસની ઉજવણી કરી રહ્યા હોય ત્યારે ખેડા જિલ્લાની તમામ જનતાને સ્વતંત્રતા પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું અને આજના દિવસે એ પણ અપીલ કરું છું કે તમામ નગરો અને ખેડા જિલ્લાના તમામ ગામોમાં સ્વચ્છતા થાય એના માટે અમારા સૌ કાર્યકર્તાઓ દ્વારા નીચે સુધી સંદેશો પહોંચાડી અને ખેડા જિલ્લાના તમામ ગામો અને નગરોને સ્વચ્છતા કરશે. બીજું કે ખેડા જિલ્લામાં તમામ ગામો અને શહેરોમાં તમામ નગરજનોને એક અપીલ એ પણ કરી છે કે સ્વદેશી વસ્તુ અપનાવે અને સ્વદેશી ચીજો દરેક લોકો આગ્રહી બને ખરીદવા માટેનું, એની પણ એક અપીલ કરી. ઓપરેશન સિંદૂરમાં જે જવાનોએ કામગીરી કરી છે એ જવાનોને આજના દિવસે વંદન કરું છું. ફરીથી ખેડા જિલ્લાની તમામ જનતાને શુભકામનાઓ પાઠવું છું.
તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ.